ખેડૂ કરતા બીજી સમસ્યા ફરી ને જાય તો તમારે વીસ કિલોમીટર થાય અને વિદ્યાર્થીઓને કઈ ભણવા જવા માટે સમસ્યા હતી પુલ રસ્તો થઈ જાય રન થઈ જાય થાય અને વિદ્યાર્થીઓને આઠ દસ ગામના બધાને એક સમસ્યા થઈ તો આ માટે ખૂબ ખૂબ આભાર પાઠવીએ હું આ ગામનો ખેડૂત છું આ ગામમાં જે પ્રશ્નનો નિરાકરણ નહોતું આવતું અમારે પુલ નહોતું બનતું તો અમે પુલ માટે સ્વાગતમાં મુખ્યમંત્રી સાહેબ પાસે મળવા ગયા તો મુખ્યમંત્રી સાહેબે અમારી રજૂઆત ખૂબ સાંભળી અમે અમારી દર્દ પીડા રજૂ કરી પણ ખરેખર એને જે એટલું ધ્યાનથી અમારી વાત સાંભળી કે ભાઈ આ લોકોને એટલા ટાઈમ થી એટલી તકલીફ છે લોકો આ રીતે જાય એટલી પીડા સહન કરે તો હવે આનું કઈક ના કંઈક નિરાકરણ જોઈએ એટલે ન્યાય સચિવ આરે કલેક્ટર એની સીધી ચર્ચા કરી કેતા ખૂબ આનંદ થાય એ આપણા ભૂપેન્દ્રભાઈએ એ ખાલી ખાલી અમુક કલાકોમાં સોલ્વ કરી દીધો મારો પ્રશ્ન કે બીજે દિવસે કલાકોમાં ચોવીસ અડતાલીસ કલાકમાં ત્યાંથી છેમ ઓફિસમાંથી ફોન આવી કે ભાઈ તમારી ફાઇલ મંજૂર કરીને અમે તમારા જિલ્લા કક્ષાએ મોકલી દીધા એટલે ખરેખર